ઘઉંના કરવા છે ચણાના? એટલે કે બે ઘઉંના કરવા અને ગોળવાળા ઘરે કરવા. અને એનું બધે રાબડું છે, અને રાબડું કરી લોઢી મુકાઈ છે. એ રાણીયા કમાડ તો ઉઘાડ કે, અરે પણ હું હરકી ગઈ છું, હું કેમ કમાડ ઉઘાડું કે કાં કે પુડલા કરું છું. રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. એક બાઈ હતી બિચારી, આરા ભોરા જેવી બાઈ. પછી અમુક વસ્તુ કે રસોઈમાં એને આવડે નહીં, એટલે એનો ઘરવાળો એમ કે અરે કે બાયું કેવા થેપલા બનાવે, કોઈ પૂરીયું બનાવે, તને કાંઈ ન આવડે. એટલે કે પુડલા કેવા સરસ થાય કે ઈ હારું ઈ બનાય, આજ બનાવજે હું સાંજે આવું તાય કે હું જાઉં છું બકરામાં. એટલે આરી ભોરી ભડવાર બિચારી પાડોશમાં ગઈ કે હે બેન, એટલે કે તમે કેમ કરો પુડલા? એટલે કે પુડલા નથી આવડતા તને? એટલે કે ના રે ના, તમારા ભાઈ સોટ્યા છે, તું કા પુડલા કર, કા પૂરીયું કર, કા થેપલા કર, મારે એને પુડલા કરીને દેવા કે કેવા થાય? અરે બાઈ તો બહુ સરસ થાય છે, ઘઉંના કરવા છે ચણાના? એટલે કે બે ઘઉંના કરવા અને ગોળવાળા ઘરે કરવા. બહુ સારું છે. તપેલામાં કિલો ગોળ નાખજે, કિલો લોટ, કિલો ગોળ નાખી અને એનું બધે રાબડું છે, અને રાબડું કરી લોઢી મુકાઈ છે. લોઢી મૂકી લાલ લોઢી થઈ જાય ને પછી તારે એમાં બેસી જવાય છે, એટલે પુડલા થઈ જાય. ઠીક, આવી ઘેરે ઘેરે આવીને કિલો જેટલો ગોળ નાખ્યો, ઘઉંનો લોટ નાખ્યો અને મંડી ડોવાને હલાવવા. હલાવીને હાંજ પડી કે હવે બકરા હમણાં આવશે, હવે બકરાનો ટાઈમ થઈ ગયો છે, ગોવાર હમણાં આવશે, હાલ મંડું જટ કરવા તો આવે તો ખાઈ લે બિચારા. એ તો રાબડું કરી બનાવી અને લોઢી મૂકી. લોઢી મૂકીને આંખ લાલ લોઢી થાય ચૂલે રાંધતી. ભડવાને તો હું લીંડિયું જોઈ ને, લીંડિયુંનો તાપ બહુ આકરો હોય, અને લોઢી મૂકીને ઘડી થયું લોઢી લાલ સોર જેવી થઈ ગઈ. હા મને કીધું છે લોઢી લાલ થઈ ગઈ, હાલ કમાડ બંધ કરે અને બાઈ બેસી ગયા. બેસી ગયા, પુડલા થઈ ગયા.
રેડે રેડ. અરે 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 કે આવા પુડલા તો ઓલી બાઈ પાડોશણ કે આ બાઈ કેમ રાડું નાખે કે, એટલે કે રાડું કેમ નાખે છે કે. એક બાયું તો હળી કાઢીને ગયું બે અને કમાડ માલિકો દીધેલો. એ રાણીયા કમાડ તો ઉઘાડ કે. અરે પણ હું હરગી ગઈ છું, હું કેમ કમાડ ઉઘાડું કે? કાં કે પુડલા કરું છું. હે કે આવા પુડલા કેવા કે તે કેવા હોય, મને કીધું એવા કેરાય કે, પણ હું હરગી ગઈ કે. મરો મરો અરે અરે રાગડી ગોવાર હશે તા ગોવાર આવ્યા કે શું છે આ બધું ઘેરો વિરાસો? અરે આ તારી વહુ પુડલા કરે છે કે, આવા પુડલા હોય કે હરગી ગઈ હસોડિયા પુડલાનું કોણે? અરે અરે જો કરી પુડલાનું મેં કીધું તું કે પુડલા કરજે આજ, કા થેપલા કરજે કા પૂરી કરજે, તો કે આ પુડલા કરીને બેઠી આવા પુડલા હોય કે. કમાડ ખેડવી અને જા જો બાય ભરથું થઈ ગઈ. અને ઓલા ગોવાર કે અરે અરે ભારે કરી કે મારી બાયડી મરી ગઈ, હવે શું કરવું? આવી શિખામણ કોઈને ન દેવાય. શિખામણ દેવાય તો હારી દેવાય. આરી ભોરી બાય બિસાડી બાય મરી ગઈ એવું કરાય? અને એને પાપનો પાર ન રહે, ખબર છે? આરી ભોરી બિસાડી અને હાવ ભોળી ભગવાનના ઘરનો. અને ઓલો ભાઈ એવો, ભાઈ એવો, બાઈ એવી, બાઈ બિસાડી મરી ગઈ. આ સમયમાં અટાણે એવું ભોળું કોઈ નથી. આવા ભોળા માણસો હતા પેલા, અટાણે છે કોઈ એવું ભોળું? અટાણે તો ગાંઠની એમ કે તું પુડલા કરે, હાલ હું શીખવાડું તને. પછી બિસાડો ગોબર રોય અને સાનો મનો થઈ ગયો, ઘરવાળી મરી ગઈ. અને બધા કે અરે બાઈ આવી શિખામણ કોઈને ન દેવાય. ઓલી કે મેં થોડું કર્યું છે, ઓલી કે મેં થોડી કીધું, ઓલી કોઈ માન્યું નહીં, એ બધું નીકળી ગયું અને આ બાઈ બાઈ વિના થઈ ગયા. બોલો રામ કૃષ્ણ ભગવાન જય. રામ કૃષ્ણ પામી ગયા. બીજું.